નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ એટલે કે wrightanswer. નવોદય પરીક્ષા, પ્રવેશ પરીક્ષા, તમારી ખાસ ધોરણ 5ના વિદ્યાર્થીઓની અગત્યની, એમાં વિભાગ 2 આપણે જ્યારે અંક ગણિતની વાત કરતા હોઈએ અને એમાં સંખ્યા જ્ઞાનનો દોસ્તો મોસ્ટ આઈએમપી પાંચમો વિડીયો. આપણે 1થી 5 વિડીયોની ચર્ચા કરેલી છે. આપણે 1થી 4ની આગળ ચર્ચા કરી દીધી છે અને આજે આપણે પાંચમો, એમાં પહેલા વિડીયોમાં સંખ્યા જ્ઞાનની સંપૂર્ણ માહિતી અને બાકીના 4 વિડીયોમાં દોસ્તો આપણે ટેસ્ટ એટલે કે તમારી કસોટી, તમારી તૈયારી કેવી છે એના માટેની એક સરસ મજાની આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો આપણે 4 બીજા વિડીયો બનાવેલા છે દોસ્તો. જેએનવી નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે, પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. બીજી ખાસ વસ્તુ, આપણે ટૂંક સમયમાં બીજો ટોપિક ચાલુ કરીશું. આપણે પહેલા ટોપિકની વિરામ આપીશું અને ટૂંક સમયમાં આપણે બીજો ટોપિક ચાલુ કરીશું. તો સૌ મિત્રોને ખાસ સૂચના કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં દોસ્તો. ઝડપથી જઈએ આપણે આગળ. એ પહેલા ખાસ વસ્તુ દોસ્તો, તમારા મોબાઈલમાં Javahar Navodayvidhyalay પ્રવેશ પરીક્ષા 2005 ખાસ ઇન્સ્ટોલ હોવી જોઈએ દોસ્તો. નવોદયનું એટલું આની અંદર મટીરિયલ છે કે તમે થાકી જશો, પણ તમારે 100% પાસ થવાની અને 100% સારા ગુણ મેળવવાની આ એપ તમને ગેરંટી આપે છે. તો ખાસ દરેકે પ્લે સ્ટોર પર જઈને આ એપ ડાઉનલોડ કરવાની છે. જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં અમને જણાવજો, અમે તમારું સોલ્યુશન કરવાનો તરત પ્રયત્ન કરીશું દોસ્તો. મિત્રો નવા છે એમને ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવવાનું ભૂલવાનું નથી અને વિડીયો ગમે ગમે અને 100% ગમશે દોસ્તો તો વિડીયો લાઇક કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રો નવા છે એમને ખાસ સૂચના, ધોરણ 3 થી 10ની આ ખૂબ જ અગત્યની એપ આપણા મોબાઈલમાં હોવી જોઈએ, કારણ કે આની અંદર દોસ્તો એક ખાસ ફોલ્ડર નવોદય પરીક્ષાનું છે અને ધોરણ 5નું તમારું સંપૂર્ણ સોલ્યુશન, તમારી એકમકસોટી, તમારું તમે જે માગો એ તમે માગતા માગતા થાકશો પણ એપ આપતા આપતા થાકશે નહીં. અને નવોદય પરીક્ષાની ખાસ દોસ્તો આની અંદર તમારા આપણે વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે. એ વોટ્સઅપ ગ્રુપમાં તમારે જે પણ પ્રશ્નો હોય એની આપણે ચર્ચા કરી લઈએ છીએ દોસ્તો. તો ખાસ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર પર જવાનું અને ગાઈડ એપમાંથી ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની. એનો સિમ્બોલ દોસ્તો આવો છે, ખાસ જોઈ લેવાનું, ભૂલવાનું નથી. જે પણ મિત્રો ગાઈડ એપમાંથી ગાઈડ એપ ડાઉનલોડ કરે એ કમેન્ટમાં મને ખાસ જણાવે. અને હજુ તમારે નવું શું જોઈએ છે દોસ્તો, ગાઈડ એપમાં હજુ શું ખૂટે છે એ પણ તમારે અમને જણાવવાનું છે કે જેથી અમે તમારા માટે નવું નવું, તમારા માટે નવું નવું અને ખાસ વસ્તુ, ખાસ વિશિષ્ટ વસ્તુ આપણે એપમાં મૂકી શકીએ, કારણ કે આ એપ તમારી છે દોસ્તો અને તમારી એપ તમારે શણગારવાની છે કે તમારે શું જોઈએ છે. ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર 1 તરફ.
પ્રશ્ન નંબર 1 એવું કહે છે કે 3541 અને 3451માં 5ની સ્થાન કિંમતો વચ્ચે અંતર કેટલું? મિત્રો, આપણે આપણી નોટ અને પેન લઈને બેસી ગયા છીએ. કમેન્ટમાં પણ આપણે જવાબ લખતા રહીશું. કમેન્ટમાં તમને આમાંથી 1, 2, 3, 4 જે જવાબ સાચો લાગે એ તમારે અમને જણાવવાનો છે, અથવા તમારી નોટ અને પેન લઈ દીધી છે તો નોટમાં પણ તમે જવાબ ચેક કરતા રહેજો અને આપણે અહીંયા વિડીયોમાં સમજણ સાથે જે જવાબ આપવામાં આવે છે એની સાથે સરખાવતા રહેજો, એટલે ખબર પડી જશે કે તમારે છેલ્લે 8માંથી કેટલા માર્ક્સ આવ્યા. કમેન્ટમાં તમારે ખાસ મને જણાવવાનું છે કે તમારે 8માંથી કેટલા 8 આવ્યા, 9 આવ્યા, બરાબર જણાવવાનું છે. અહીંયા દોસ્તો કહ્યું છે 3541 અને 3451માં 5ની સ્થાન કિંમત, તો આની અંદર 5ની સ્થાન કિંમત લઈએ તો 5 પછી 4 અને 1, એટલે 2 મીંડા મૂકી દઈએ, 4 અને 1. અને અહીંયા દોસ્તો 5ની સ્થાન કિંમત જોઈએ, 5 પછી 1 એટલે 1 મીંડો મૂકી દઈએ. સ્થાન કિંમત વચ્ચે અંતર કેટલું છે એટલે કે માઇનસ 500માંથી 50 જાય તો 450. જવાબ આવે 4 નંબર. દોસ્તો, જે પણ મિત્રો 4 નંબર જવાબ લખ્યો હોય તેમને અભિનંદન, અને જેને ના લખ્યો અને ચિંતા નહીં કરવાની. આપણે તમને અહીંયા શીખવા માટે ભેગા થયા છે, 100% શીખવાડીશું. નીચેનામાંથી કયું સંખ્યા જૂથ નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જઈ રહ્યું છે? તો જુઓ, નાની સંખ્યાથી મોટી તરફ એટલે આમાં તો મોટી સંખ્યા પહેલા આવી જાય, એટલે આ 3 અને 4 તો આવે જ નહીં. હવે રહી 1 અને 2 ની વાત. 7 7 10 10 8 8 હજાર, અરે 84,315, 84,315, 88,888, અહીંયા સુધી બધું બરાબર છે. અહીંયા છે 1 લાખ અને અહીંયા છે 5,96,002, એટલે આ અહીંયા 1 લાખ પાછળ ગતા રહેશે, જે નાના છે અહીંયા 1 લાખ આગળ આવે છે, જવાબ આવશે 2. જે પણ મિત્રોએ જવાબ નંબર 2 લખ્યો હોય તેમને અભિનંદન, તેમનો જવાબ સાચો છે. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 3 તરફ. પ્રથમ 4 અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો પ્રથમ 4 અવિભાજ્ય સંખ્યા 2, 3, 5 અને 7. આ પ્રથમ 4 અવિભાજ્ય સંખ્યાઓ છે 3 2 5, 5 5 10, 10 7 17. તો 17 કયા વિકલ્પમાં છે? બીજા વિકલ્પમાં. તો જવાબ આવે 2. જેણે મિત્ર 2 જવાબ લખ્યો છે એને અભિનંદન, એમનો જવાબ સાચો છે. પ્રશ્ન નંબર 4 તરફ જઈએ. 2 6 0 8 અંકોથી બનતી સૌથી નાની 4 અંકી સંખ્યા કઈ જેને 5 વડે નિશેષ ભાગી શકાય? તો જે સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય તેને 5 વડે નિશેષ ભાગી શકાય, એટલે 4 4 તો 0 છે, બરાબર. હવે જોઈએ તો કઈ નાની સંખ્યા કઈ છે? તો 2 પછી 6 અને પછી 8 અને પછી 0, આવી સંખ્યા બને તો એ સંખ્યા નંબર 4 છે, એટલે જેનો જવાબ 4 હશે એ જવાબ સાચો છે. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 5 તરફ. 6 લાખ માં સ્થાન કિંમત શું મળે? તો આપણે જોઈએ એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ. 6 લાખ, અરે 6,25,48,441માં 6 ની સ્થાન કિંમત તો 6 આવી રહ્યા. તો 6 મૂક્યા પછી 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7, આ છે એની સ્થાન કિંમત. તો 1 2 3 4 5 6 અને 7, 1 2 3 4 5 6 7 8, એટલે આ ના આવે. 1 2 3 4 5 6 આ ના આવે.
1, 2, 3, આ તો ના જ આવે, તો જવાબ આવે 2. બરાબર, જે મિત્રે 2 જવાબ લખ્યો હોય એનો સાચું છે. 60 કરતા નાની કેટલી અવિભાજ્ય સંખ્યાઓ મળે? દોસ્તો ખાસ વસ્તુ, 60 કરતા નાની કેટલી અવિભાજ્ય સંખ્યાઓ મળે? તો ચલો પહેલાની 1 થી 10માં મળે 2, 3, 5 અને 7. 11 થી 20માં મળે 11 મળે, 13 મળે, 17 મળે અને 19 મળે. પછી 21માં મળે 23 અને 29, પછી 31 લાઈનમાં 31 અને 37, પછી 41 લાઈનમાં 41, 43 અને 47 અને 50ની લાઈનમાં 53 અને 59. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 14, 15, 16 અને 17. તો 3 જવાબ જેનો હશે 17, એનો જવાબ સાચો છે દોસ્તો. પ્રશ્ન નંબર 7 તરફ જઈએ. 1 થી 100 વચ્ચે જેનો એકમનો અંક 2 હોય તેવી કેટલી અવિભાજ્ય સંખ્યાઓ મળે દોસ્તો? જો એક વસ્તુ યાદ રાખજો કે એકમનો અંક 2 હોય મોસ્ટલી લગભગ બધી બેકી એટલે કે વિભાજ્ય સંખ્યા હોય, પણ એક જ સંખ્યા એવી છે કે 2, કે જેનો એકમનો અંક 2 હોય અને અવિભાજ્ય હોય, એટલે એવી એક જ સંખ્યા મળે અને એ છે એ સંખ્યા નંબર 2 પોતે દોસ્તો. જવાબ નંબર આ પ્રશ્ન નંબર 8 તરફ જઈએ. 13,579 સંખ્યામાં કયા અંકનું સ્થાનિક મૂલ્ય સૌથી ઓછું છે? તો આ આપણે સ્થાન કિંમતની વાત કરીએ તો એકમના અંકનું સ્થાનિક મૂલ્ય સૌથી ઓછું હોય તો જવાબ નંબર 4, 9નું સ્થાનિક મૂલ્ય સૌથી ઓછું છે. તો સૌ મિત્રોને ખાસ આજનો વીડિયો આપણે ઝડપથી પતાવ્યો છે, તમને સમજણ સાથે તમારો સમય ઓછો બગડે. તમારે નવોદયના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે, તો આપણે હવે જોરશોરથી તૈયારીમાં લાગી જઈએ દોસ્તો. ખાસ સૂચના કે તમે આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અહીંયા તમને સ્ટેપ બાય સ્ટેપ દોસ્તો, હવે આપણે બીજું પ્રકરણ ટૂંક સમયમાં ચાલુ કરીશું. પ્રકરણ 1 આપણે સંખ્યા જ્ઞાન પતાવી દીધું હોય, તમારે કયું તમને અઘરું પડે છે, તમારે કયું શીખવું છે, તમે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, આવજો.